Kutch વિસ્તાર સૌથી મોટો વિસ્તાર છે તથા દુર્ગમ વિસ્તારોમાં બેંકોની સુવિધા ન હોવાથી દરેક ગામની દૂધ મંડળીઓમાં દૂધ ભરતા પશુપાલકોને દૂર દૂરના કિલોમીટર કાપીને બેંકો સુધી જવું પડે છે. આ સમસ્યાના નિરાકરણ માટે નાબાર્ડના સહયોગથી સરહદ ડેરી દ્વારા માઇક્રો ATMના નવા અભિગમ સાથે આગળ આવી છે. આ માઇક્રો ATMની મદદથી તમામ બેંકની સુવિધાઓ જે તે ગામના ઘર આંગણે મળી શકે છે. તમામ નાણાકીય લેવડ દેવડ ઘર બેઠા જ થઈ જાય છે. દૂધ મંડળીના સંચાલકો આ નવીનતમ ટેકનોલોજી અપનાવે તથા સુગમતા સાથે પશુપાલકોને સગવડ મળી રહે તે માટે તેઓને માઇક્રો ATMના વપરાશ અંગેની તાલીમ સરહદ ડેરીના ચાંદ્રાણી સ્થિત કોર્પોરેટ ઓફિસ ખાતે આપવામાં આવી હતી, જેમાં National Institute of Cooperative Management અને નાબાર્ડ તેમજ સરહદ ડેરી સંયોજિત એક દિવસીય વર્કશોપનું ઉદ્ઘાટન અમૂલના વાઇસ ચેરમેન શ્રી તથા સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલના અધ્યક્ષસ્થાને તથા બેંકના ચેરમેન શ્રી દેવરાજભાઈ ગઢવી, અંજારના ચેરમેન શ્રી વેલાભાઈ જરુ તથા કચ્છના નીરજ સિંઘના પ્રિન્સિપાલ ડોક્ટર લિપ્સા રાવલની હાજરીમાં કરવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆતમાં શાબ્દિક સ્વાગત રાયધરપર મંડળીના મંત્રી રમેશભાઈ આહિર દ્વારા કરવામાં આવેલ. આ પ્રસંગે અમૂલ ફેડરેશનના ચેરમેન સામળભાઈ પટેલ તેમજ નાબાર્ડના સિંગલ સાહેબ અન્ય કારણસર હાજર રહી શક્યા ન હતા, પણ કાર્યક્રમ માટે શુભેચ્છા પાઠવી હતી.